પણ અમે ના જોઈને સીધા અહીંયા દર્શન કરવા. હેલો મિત્રો, તો આપણે ચોટીલા જઈને વી આવ્યા છીએ ને હવે આપણે આવી ગયા છીએ હિંગળાજ માતાજીના મંદિરે, જે આડું જ આવે છે. તો ચાલો એના દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો આ કેવડી મોટી હિંગળાજ માતાજીની મંદિર મંદિરની મૂર્તિ છે. આ બાજુ મંદિર છે, પણ અમે ના જોઈને સીધા અહીંયા દર્શન કરવા વી આવ્યા છીએ. તો ચાલો હવે તમને એના પાસે જઈને બતાવું.
તો મિત્રો આપણે મંદિરની પાછળની ભાગમાં આવી ગયા છે દર્શન કરવા માટે. તો ચાલો આગળ જઈએ અંદરની અંદર. તો મિત્રો આ છે મેન અંદરનું મંદિર, જ્યાં માતાજી નિંદ્રામાં હતા અને આ એનો ઇતિહાસ છે આખો, જે તમને બહાર આગળ બતાવો હમણાં. તો મિત્રો છે આ મેન સ્થાનક તમે જોઈ શકો છો માતાજીનું. તો આપણે દર્શન કરીને હવે સીધા નીકળી જઈએ છીએ બહાર આ મંદિરની ને બહારનો નજારો બતાવીએ તમને. તો મિત્રો આ છે બહારનો નજારો, તમે જોઈ શકો છો બધો શણગાર કરેલો અને આ બધી જે મૂર્તિ જે સાઈડમાં લગાડેલી છે અલગ અલગ ભગવાનની, અને એકદમ ઉપર ડુંગરા માથે આવેલ છે. તો આ છે હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો આ છે તમે જોઈ શકો છો હિંગળાજ માતાજીનો આખો ઇતિહાસ કે કેવી રીતે આ મંદિર નિંદ્રા કરવા આવેલા હતા. જો તમારા ફરવા આવવું હોય તો તમે આવી શકો છો. તો મિત્રો આ એક જણાથી તો વાગે એમ પણ નથી, ઘંટી એટલી ભારે છે.
તો મિત્રો અહીંથી ફરીને અમે સીધા વહી આવ્યા છીએ bhadala, તમે જોઈ શકો છો. ને આ છે ત્યાંની વાવ. તો અમે અંદર વાવની અંદર આવી ગયા છીએ ને અહીંયા ઠંડુ વાતાવરણ પણ છે. ને આ જોઈ શકો છો મિત્રો કેટલી જૂની વાવ છે. આ વચમાં જુઓ તમે મંદિર ને એવું બધું પથ્થરની આખી બનાવેલી છે. બહુ જૂના જમાના છે, એના કારણે આવો ખંડેર જેવું થઈ ગયું છે. પણ તો મિત્રો ચાલો હવે બહાર, હવે અહીંથી સીધું આપણે જવાનું છે kaduka, કેમ કે અહીંયા બધા માતાજીના દર્શન કરી લીધા છે. તો હવે સીધા અહીંથી આપણે સીધા kaduka જ મળીશું. ને આ તમે વાવ તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે આવી ગયા છીએ kaduka, તમે જોઈ શકો છો. આ એમનેમ બધા નાગદાદા પડેલા છે. મંદિરના તમે પરસા તમે જોઈ શકો છો, બંને બાજુ એવું sap ને sap. આ જુઓ તમે, અહીંયા તો તમારે ફરવા આવવાની ખૂબ જ જરૂર છે. આ છે ખેતરપર દાદાનું મંદિર ને આના પરસા તમે જોઈ શકો છો. આ છે મેન મઢ. મેં પણ દર્શન કરી લીધા અને આ ભાઈ પણ તમે જોઈ શકો છો દર્શન કરે છે.